નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. કોઈ પણ વ્યક્તિના ફિંગરપ્રિન્ટ પહેલા ગુનાઓ અને ગુનેગારોને શોધવા માટે મદદરૂપ થતા હતા, પરંતુ હવે ફિંગરપ્રિન્ટ એનાલિસિસ દ્વારા DMIT ટેસ્ટ કરી કોઈ પણ બાળક કે વ્યક્તિના ફિંગરપ્રિન્ટના આધારે તેના વ્યક્તિત્વ વિશે જાણકારી મેળવી શકાય છે. તો આવો જાણીએ સુરતના ડોક્ટર કૃપાબેન પુરોહિત DMIT ટેસ્ટ બાબતે શું કહે છે.
પહેલા ફિંગરપ્રિન્ટ માત્ર ગુનાઓ સંબંધી જાણકારી માટે મદદરૂપ થતા હતા, પરંતુ DMIT ટેસ્ટના માધ્યમ દ્વારા ફિંગરપ્રિન્ટ એનાલિસિસથી 2 વર્ષથી ઉપરનું કોઈપણ બાળક, કોઈપણ વ્યક્તિના ફિંગરપ્રિન્ટ એનાલિસિસ દ્વારા જે તે બાળક કે વ્યક્તિના નેચર, તેની હોબી, તેની ખૂબી, સ્વભાવ, તેના એજ્યુકેશન રુચિ કે તેના કરિયર બાબતેની યોગ્ય માહિતી મેળવી શકાય છે. જેમાં પેશન્ટની હાથની 10 આંગળીઓના ત્રણ ત્રણ વાર ફિંગરપ્રિન્ટ લઈ તેના આધારે પેશન્ટના બ્રેઇનનું રિસર્ચ કરી રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. આમ તો ઓલ ઇન્ડિયામાં DMIT ટેસ્ટ માટેના અનેક સેન્ટરો આવેલા છે, પરંતુ સુરતના ડોક્ટર કૃપાબેન પુરોહિત DMIT ટેસ્ટના માધ્યમથી ફિંગરપ્રિન્ટ એનાલિસિસ દ્વારા બાળકો તથા વ્યક્તિઓના વ્યક્તિત્વ વિશે 42 પાનાનો રિપોર્ટ તૈયાર કરી રિપોર્ટના આધારે પેશન્ટનું કાઉન્સેલિંગ કરી યોગ્ય જાણકારી આપે છે. તો અત્યાર સુધીમાં તેઓએ સુરતના અનેક જાણીતા વ્યક્તિઓના DMIT ટેસ્ટ કર્યા છે. તો ડોક્ટર કૃપાબેન પુરોહિત પાસે DMIT ટેસ્ટ બાબતે અમારી BTS ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા વિગતવાર માહિતી મેળવવામાં આવી હતી. તો આવો જાણીએ DMIT ટેસ્ટ બાબતે ડોક્ટર કૃપાબેન પુરોહિત શું કહે.
મેડિકલ સાયન્સમાં પ્રથમવાર DMIT દ્વારા નાના બાળકોથી મોટી ઉંમર સુધીના લોકોનું તેમના ભવિષ્યમાં તેઓ શું કરશે એ ફિંગરપ્રિન્ટના આધારે જાણી શકાય છે. તો અહીં આપણે જે આ DMITના નિષ્ણાંત છે ડોક્ટર કૃપાબેન પુરોહિત, તેઓ પાસેથી જાણીએ કે કેવી રીતે પ્રોસેસ કરવામાં આવે છે. જી, આપણું નામ?
મારું નામ ડૉક્ટર કૃપા પુરોહિત છે અને સુરત નવાપરા કરવા રોડ પર હું પ્રેક્ટિસ કરી રહી છું. I am a general practitioner અને આ સાથે હું DMIT ટેસ્ટ પણ કરી રહી છું.
આ કેવી રીતે કરવામાં આવે છે?
આ DMIT ટેસ્ટ એ ફિંગરપ્રિન્ટ એનાલિસિસ છે કે દરેક વ્યક્તિના ફિંગરપ્રિન્ટ્સ અલગ અલગ હોય છે, તો એના પરથી એનું આપણું વ્યક્તિત્વ ખબર પડે છે કે તમે કોઈ પણ ફિંગર ત્રણ રીતે લેવામાં આવે છે, સેન્ટ્રલી, લેફ્ટ અને રાઈટ. આમાં જે પર્પઝ છે તે એ રીતનો છે કે તમારા બ્રેઇનના બે પાર્ટ છે, લેફ્ટ અને right. We have two hands, left અને રાઈટ. લેફ્ટ અને રાઈટ હેન્ડના પાંચ પાર્ટ છે.
પાંચ ફિંગર્સ છે અને બ્રેઇનના પણ પાંચ પાર્ટ છે: prefrontal, frontal, occipital, parietal and temporal. So બ્રેઇનના એક એક ફિંગરને એક બ્રેઇનના એક એક પાર્ટને એક એક ફિંગર રિપ્રેઝન્ટ કરે છે. આપણે કેમ આવા છીએ? આપણી મલ્ટિપલ ઇન્ટેલિજન્સી કેવી છે? કોઈ બાળક હોય તો એને કેવું હોય છે કે મેથ્સ ખૂબ ગમતું હોય છે, કોઈને સ્વિમિંગ ખૂબ ગમતું હોય છે, કોઈને બાયોલોજી ખૂબ ગમતું હોય છે, તો કોઈને ભણવા કરતાં એક્સરસાઇઝ કરવાનું ને બધું બહુ ગમતું હોય છે. દુનિયામાં કોઈ પણ બે વ્યક્તિના ફિંગરપ્રિન્ટ્સ મળતા નથી હોતા, એટલે કે એ વ્યક્તિના નેચર જુદા જુદા હોય છે. એક જ માના પાંચે પાંચ દીકરાઓના દરેકના ભાગ્ય પણ જુદા હોય છે અને દરેકના નેચર પણ જુદા જુદા હોય છે. તો આપણે કેમ આવા છીએ એ આપણને આના પરથી ખબર પડે છે કે આપણે રાઈટ બ્રેઇન ડોમિનન્સ છીએ કે લેફ્ટ બ્રેઇન ડોમિનન્સ છે, આપણી મલ્ટિપલ ઇન્ટેલિજન્સી કઈ છે, કે મેથ્સમાં આપણે કેવા ચાલીશું કે સાયન્સમાં કેવા ચાલીશું, કે પછી નેચરાલિસ્ટિક આપણે કેટલા છે, કે ભાષા પ્રત્યેનું આપણું પ્રભુત્વ કેવું છે, તે આપણને ખબર પડે છે. દાખલા તરીકે તમે લતા મંગેશકરને, એ બહુ સારી મ્યુઝિશિયન છે, સિંગર છે, તો તમે એમ નહીં કહી શકો કે તું સારો બ્રિજ બનાવ. સચિન તેંડુલકરની સ્પોર્ટ્સમાં એક્ટિવિટી છે, તો એની મલ્ટિપલ ઇન્ટેલિજન્સમાં સ્પોર્ટ્સ એક્ટિવિટીની બહુ સારી છે, તો તમે એમ નહીં કહી શકો કે તું મેથ્સના દાખલા સોલ્વ કર. તો એનો અર્થ એ નથી કે એ લોકો ઇન્ટેલિજન્ટ નથી. આપણે એમ માનીએ કે સાયન્સ ને મેથ્સ જેનું પાવરફુલ હોય એ લોકો ઇન્ટેલિજન્ટ, એકચ્યુઅલી એવું નથી. દરેકની પોતપોતાની લાઇકિંગ ડિસલાઇકિંગ જુદી જુદી હોય છે. એટલે કે આપણને આમાંથી ખબર પડે છે કે આપણી સ્ટ્રેન્થ, એવરેજ, વીકનેસ અને ઓપન ફિલ્ડ કયા કયા છે. તે જે ગાડી આપણી જે સ્ટ્રેન્થ હોય, don't focus on your weakness. જે ગાડી 60 40થી સ્ટાર્ટ થતી હશે એ 60 કે 70 પર આવતા આવતા ડચકા ખાશે, પણ જેની સ્ટ્રેન્થ વધારે હોય એ સબ્જેક્ટમાં 100 પર જે ચાલતું હોય આરામથી 160 ક્રોસ કરી શકશે. એટલે તમારી મલ્ટિપલ ઇન્ટેલિજન્સી જેમાં હોય એની અંદર એ ફિલ્ડમાં બાળકને તમે મૂકો તો તમને માઇન્ડ બ્લોઈંગ રિઝલ્ટ મળે છે. એના આ જે ડીએમઆઈટીનો રિપોર્ટ છે એના પરથી તમને એ ખબર પડે છે કે તમે લોજિકલ છો કે ક્રિએટિવ છો.
આમાં ફિંગરપ્રિન્ટ કેટલા પ્રકારે લેવામાં આવે છે, કેવી રીતે લેવામાં?
આમાં આખું સોફ્ટવેર હોય છે અને એની અંદર છે તે અમે આપણે જે ક્લાયન્ટ હોય છે એનું નામ, બર્થ ડેટ ને બધું લઈએ છીએ અને ત્રણ રીતે ફિંગરપ્રિન્ટ્સ લઈએ છીએ. કોઈ પણ એક થંબ હોય તો થંબના સેન્ટ્રલ લઈએ, લેફ્ટ અને રાઈટ, એ રીતે ત્રણ રીતે, એટલે 10 ફિંગરના 30 રીતે અમે લોકો ફિંગરપ્રિન્ટ્સ લઈએ છીએ અને પછી એ રિપોર્ટ અમે કરીએ છીએ.
ફિંગરપ્રિન્ટના બેઝ પર વ્યક્તિના કરિયર વિશે, તેના નેચર વિશે જાણવા માટેનું ડીએમઆઈટી કરીને એક ટેસ્ટ કરવામાં આવે છે. તો એ ડીએમઆઈટી ટેસ્ટ સુરતમાં જે ડોક્ટર કૃપાબેન પુરોહિત કરતા છે, તેમની પાસેથી આપણે વિગતવાર માહિતી લીધી. એમની પાસેથી હજી બીજી માહિતી લઈએ કે આ ડીએમઆઈટી નું ફૂલ ફોર્મ શું છે?
હેલો, હું ડૉક્ટર કૃપા પુરોહિત. ડીએમઆઈટીના ફૂલ ફોર્મમાં એવું છે કે ડર્મેટોગ્લાયફિક્સ મલ્ટિપલ ઇન્ટેલિજન્ટ ટેસ્ટ. ડર્મા એટલે કે સ્કિન, સ્કિન ઉપર જે રેખાઓ છે, ગ્રાફ છે, તેને ગ્રાફિક્સ કહેવામાં આવે છે. એના ઉપરથી આપણને આપણી મલ્ટિપલ ઇન્ટેલિજન્સી ખબર પડે છે. That is DMIT એટલે ડર્મેટોગ્લાયફિક્સ મલ્ટિપલ ઇન્ટેલિજન્ટ ટેસ્ટ, એટલે કે ફિંગરપ્રિન્ટ એનાલિસિસ પરથી આપણને આપણી મલ્ટિપલ ઇન્ટેલિજન્સી ખબર પડે છે.
જી, આ તમે ક્યાંથી શીખ્યા? એનું સેન્ટરો ક્યાં?
સુરત, આપણે ઓલ ઇન્ડિયામાં ઘણા બધા સેન્ટર્સ છે, પણ અમે લોકો મેઇન નાસિક સેન્ટરમાંથી આ બધું શીખ્યા છીએ. અને જ્યારે મેં મારો પોતાનો રિપોર્ટ કઢાવ્યો ત્યારે આ ફિંગરપ્રિન્ટ એનાલિસિસ પરથી 42 પેજીસનો રિપોર્ટ જનરેટ થાય છે અને મને એવું થયું કે હું આવી જ છું, તો મારે માટે કયું લાઇકિંગનું ફિલ્ડ છે, મારી પર્સનાલિટી કઈ છે, એ બધું એ થયું. અને અમે લોકોએ સ્ટુડન્ટના કાઉન્સેલિંગ માટે કે સ્ટુડન્ટના કેરિયર માટે, કે તમે કરોડો રૂપિયા કે લાખો રૂપિયા ખર્ચીને કોઈ ફિલ્ડમાં તમારા બાળકને મૂકતા હોય અને એમાં એને ઇન્ટરેસ્ટ નહીં હોય, તો એના કરતાં પહેલાં એને શેમાં ઇન્ટરેસ્ટ છે, એની મલ્ટિપલ ઇન્ટેલિજન્સી કઈ છે, એ કયા સ્ટુડન્ટ છે, સાયન્સ, કોમર્સ કે આર્ટ્સનો, એ બધું આપણને આના દ્વારા ખબર પડે છે.
આ ડીએમઆઈટી ની શોધ કોણે કરી, કેવી રીતે આ મેડિકલ
Actually, this is a scientific study of fingerprints છે. અને પહેલાં કેવું હતું કે ફિંગરપ્રિન્ટ્સનો જે સ્ટડી હતો એ ગુનેગારોને શોધવા માટે ને એ બધા માટે થતો હતો. અને મિસ્ટર હાવર્ડ ગાર્ડનર, એમણે આની શોધ કરી છે કે જેણે બહુ બધા ફિંગરપ્રિન્ટ્સ એનાલિસિસ કર્યા અને પછી એમને થયું કે અમુક ફિંગરપ્રિન્ટ્સ હશે તે લોકોનો નેચર આવો જ હશે, અમુક ફિંગરપ્રિન્ટ્સ હશે તેનો નેચર આવો જ હશે. અને એ આખો એને લગભગ 1 કરોડ જેટલા ફિંગરપ્રિન્ટનો સ્ટડી કરીને પછી એક સોફ્ટવેર બહાર પાડ્યો કે તમારી ઇનર એબિલિટી કઈ છે. અને બાળકોને જેમ બાળક નાનું હોય, કુમળો છોડ હોય, તેને જેમ તમે વાંકો વાળો તેમ વળે, એમ નાના બાળક પરથી જ આપણને ખબર પડે કે એની આટલામાં એબિલિટી છે. એ પ્રમાણે તમે એને સ્પેશિયલ ટ્યુશન્સ કે કોચિંગ આપો તો માઇન્ડ બ્લોઈંગ રિઝલ્ટ મળી શકે છે. એટલા માટે આ DMIT ટેસ્ટની જરૂર છે.
આ DMIT ટેસ્ટનો રિપોર્ટ કેવી રીતે આવે છે, કેટલા દિવસ?
એકચ્યુઅલી અમે DMIT ટેસ્ટમાં ફિંગરપ્રિન્ટ લઈએ છીએ અને ફિંગરપ્રિન્ટ ત્રણ રીતે લઈએ છીએ: સેન્ટ્રલી, લેફ્ટ અને રાઈટ. અને પછી એના જે મેઇન સેન્ટર હોય છે એના પર એ ફિંગરપ્રિન્ટ્સ અમે મોકલી આપીએ છીએ અને એ લોકો એ ફિંગરપ્રિન્ટ્સ કોમ્પ્યુટરમાં નાખે છે, એના જે સ્પેશિયલ પ્રોગ્રામ હોય છે તેમાં. અને computer is producing 42 pages of report કે આપણે કેમ આવા છે, કે આપણે સાયન્સ, કોમર્સ કે આર્ટ્સના સ્ટુડન્ટ છીએ, મલ્ટિપલ ઇન્ટેલિજન્સી કઈ છે. એ પછી એ લોકો અમને ઈમેલ દ્વારા મોકલી આપે છે અને પછી અમે એના પ્રિન્ટ આઉટ કઢાવીને એનું 42 પેજીસના જે રિપોર્ટ છે એનું લગભગ 2થી 2.5 કલાકનું કાઉન્સેલિંગ, બાળક હોય અને નાનું હોય તો એના ફાધર મધર સાથે કે બાળક ફાધર અને મધર સાથે કરીએ છીએ કે શું તમારા બાળકની આ લાઇકિંગ છે, આ ડિસલાઇકિંગ છે, આ રીતે ભણે છે? તો એ લોકો કહે છે કે હા મેડમ, આવી જ રીતનું છે એમ, મારું બાળક આ રીતનું જ છે એમ.
અત્યાર સુધીમાં તમે કેટલા લોકોનો આ DMIT test કર્યો?
અત્યાર સુધીમાં મેં ઘણા બધાનો DMIT test કર્યો છે. 1000 ઉપર તો મારા છે જ. અને સુરત અને એની આજુબાજુના ઘણા બધી સ્કૂલોમાં ને બધામાં મેં ડેમો પણ આપ્યો છે. જીવન ભારતી એક્સપેરિમેન્ટલ, SD Jain school, વરાછાની સ્કૂલો, સરસ્વતી વિદ્યાલય અને જે રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ, એ બધી સ્કૂલોમાં અમે ગયા છીએ અને અમે લોકોએ જસ્ટ જણાવ્યું કે know your child's ability, inborn ability તમે જાણો અને એ કઈ રીતે આગળ વધશે, તો એના કેરિયર માટે તમને અમે કઈ રીતે હેલ્પ કરીએ, એનો અમે લોકો ત્યાં ડેમો કરીએ છીએ.
આ DMIT test માટેની ફીસ કેવી રીતે હોય છે?
DMIT માટે અમે લોકો અત્યારે કન્સેશનલ રેટ પર કોઈને પણ મદદ થાય એ માટે 4000 રૂપીસ લઈએ છીએ ફીસ અને એમાં ફિંગરપ્રિન્ટ લઈએ છીએ, 42 પેજીસનો રિપોર્ટ એમને આપીએ છીએ અને ચાઇલ્ડનું 1.5થી 2 કલાકનું કાઉન્સેલિંગ કરીએ છીએ.
આપણે જે સુરતમાં ડોક્ટર કૃપાબેન પુરોહિત છે તેઓ સાથે વાત કરી. તેઓ DMIT test કરીને બાળકનું કે 2 વર્ષથી ઉપરના કોઈ પણ વ્યક્તિનો આ ટેસ્ટ કરાવીને તે વ્યક્તિને કે તે બાળકને શેમાં રુચિ છે, તેનું નેચર કેવું છે, તે કયા ફિલ્ડમાં આગળ વધશે, એ રીતે મેડિકલ સાયન્સની રીતે તેઓ આ સમગ્ર વિગતો લઈ એ જે તે પેશન્ટને આપતા હોય છે અને આનાથી જે બાળક કે જે કોઈ વ્યક્તિ છે એ પોતાના ફિલ્ડમાં, કરિયરમાં આગળ વધી શકે તેમાં તેને મદદરૂપ થાય છે અને રિપોર્ટ આવ્યા બાદ તેઓ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.